હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે આપણે બનાવીશું દાબેલી. દાબેલી બનાવવા પહેલાં દાબેલીનો મસાલો તૈયાર કરીશું. દાબેલીનો મસાલો તૈયાર કરવા તેલ ગરમ કરવા મૂક્યું, એમાં થોડી હિંગ નાખીશું. હિંગ નાખ્યા પછી આ દાબેલીનો મસાલો જે હોય એમાં પાણી નાખવાનું થોડું, તેથી મસાલો બળે નહીં. એ મસાલો તેલમાં એડ કરીશું. મસાલો સંતરાય ત્યાં સુધી આ બટાકા મેશ કરી દઈશું. આ રીતે મસાલામાં મેશ કરેલા બટાકા નાખવા. આ રીતે બટાકા મેશ કરી દેવા. આ રીતે આપણે દાબેલીનો મસાલો તૈયાર કરીશું. એના ઉપર શિંગદાણા નાખીશું. હવે આપણે દાબેલી જોડે ખાવા માટે લાલ ચટણી બનાવીશું. લાલ ચટણી બનાવવા ખાટિયા લીધા છે, ખજૂર, હવે એમાં ગોળ એડ કરીશું થોડો, લાલ મરચું એડ કરીશું, મીઠું એડ કરીશું. ખાટિયા બોલું ખાટિયા અને ખજૂર ત્રણ ચાર કલાક પલાળવું. આ રીતે બધું મિક્સ કરી અને પછી બે ત્રણ સીટી વગાડી. આ રીતે મસાલો તૈયાર થઈ જાય પછી દાબેલીનો પાવ લેવાનો, એમાં ગ્રીન ચટણી થોડી નાખવાની, રેડ ચટણી લગાવવાની, એમાં મસાલો એડ કરવાનો, એમાં થોડી ડુંગળી નાખવાની, સેવ લગાવીને ફ્રાય કરી દેવાની. આ રીતે આપણી દાબેલી તૈયાર થઈ જશે. દાબેલી તૈયાર થયેલી ગમે, મારી નવી નવી વાનગીઓ તમને ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને ફોલો કરો.